આ છે ચનેડો ને સનેડાનું ડિપ્રેશન ના સકડા તૂટી ગયા હતા તે કાઢી અને અહીંયા ભાઈ છે એ શક્કર ફિટ કરે છે ઓલું સનેડાનું, ભૌતિકભાઈ. બે વ્હીલ પીડ્યા છે ઓલા પણ. આ ડિફરેશન છે, ડિફરેશનનું તકલીફ હતી. એક ભાગ આ બાજુ પીડ્યો છે, એક્સલ ને સપલાન બપલાન બધું. આ ઓઇલ છે, લીટર આવે ડિપ્રેશનમાં. આ પાના છે. આ ડિપ્રેશનનો આ બાજુનો ભાગ છે, આ છે એ ઓલી બાજુનો છે. અહીંયા અંદર સકડું આવે, એ સકડા અંદરનું બેરિંગ આવડા પૂરું થઈ ગયું હતું તે ખોલવો પડ્યો. આ એક્સલ છે બીજી, ને મોવાથી અમુક કરીને લેતા આવ્યા તો થઈ. એ થેલીમાં છે. થેલીને હવે ખોલી દે. આ સકડું ભૌતિકભાઈ ફિટ કરે છે. આ સકડું ખરાબ થઈ ગયું હતું સનેડાનું. ને બીજું અહીંયા છે. જો આ છે ને, આ બેરિંગ વયું ગયું હતું. આ બેરિંગ નાખ્યું મોવા ના જઈને લઈ આવ્યા, નાખી દીધું. અને આવડું આ ફરી નહોતું ફરતું, અત્યારે તો ફરી ફરે છે. જુઓ, આ ફરી ફરે છે અત્યારે, નકર ફરતું જ નહીં. આની આ એક્સલ આઉટ થઈ ગઈ હતી, વસલી આવે ને ડિપ્રેશનની. બે દી પહેલાં આનું શક્કર વયું ગયું હતું, આવડું આ શક્કર વયું ગયું હતું. એ શક્કર નખાવ્યું હતું, પણ આ જે હતું તે આઉટ હતી. ને આમાં છે, હજી હું તમને બતાવું એક્સલ. જોલું, આ બે વાયસર અહીંયા આવે. અહીંયા એ આ આવડું આ તૂટી ગયું હતું, ત્યાં બીજું નાખ્યું હતું. એટલે આ વાયસર જાડા પડ્યા તો એ પતલા પતલા નાખવા પડ્યા. ને આ એક્સલ વળી ગઈ હતી. જો આવડી આ એક્સલ આવે કે નહીં, એ વળી ગઈ હતી. આ ડિપ્રેશનનો ભાગ છે. જો આમ ફરી ફરવું પડે તો જ હાલે, નકર મશીનને ડાબ પડે તો મશીન પતી જાય. આ સનેડાનું છે. હા, જય ઠાકર.